સુરતમાં મેઘરાજાની તોફાની બેટિંગ અને ઉકાઈ ડેમમાંથી તાપી નદીમાં પાણી છોડવામાં આવતા મોરાભાગડ વિસ્તારમાં પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે સુરતમાં મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી છે સુરતના અનેક વિસ્તારોમાં પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા હતા સુરતના મોરાભાગર વિસ્તારમાં પાણી ભરાયા હતા વરસાદ બંધ થવા છતાં પાણી ન ઉતરતા વાહન ચાલકો અને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો મોરા પાગડ ઝાંગીરપુરા મુખ્ય માર્ગ પર જ કમર સમાણા પાણી ભરાય જતા લોકોને ભારે હાલાકી પડી હતી વરસાદના કારણે જનજીવન પર અસર પહોંચી હતી ત્યારે મહાનગરપાલિકા દ્વારા કોઈ કામગીરી ન કરાતી હોવાના આક્ષેપ સાથે લોકોએ રોષ વ્યક્ત કર્યો હતો લોકો વહેલી સવારે કામ ધંધે જતા અટવાયા હતા અને વાહન ચાલકો પાણીમાંથી જવા મજબૂર થયા હતા બ્યુરો રિપોર્ટ S24 ન્યૂઝ સુરત